આ છે આખો વેવાય વેલો, ઇન શોર્ટ વિરોધ પક્ષ. નહીં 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 નહીં, વેવાય વેલો.
બપોર થાય ને ત્યાં કંકોત્રી વેચી નાખી.
મોટા ભાઈ, પેપરની જેમ બધી કંકોત્રી ફગાઈ દઈ તો હાંજ પડે ફ્રી ન થઈ જાય.
એમ નો હાલે મારા વાલા, તરત ખોટું માની જાય. આ વેવાઈનો ફોન આવ્યો. હા વેવાઈ, જય માતાજી. કંકોત્રી વેચવા નીકળી ગયા કે?
અમે હરખ ફુદડા ન હોય, વેલા સો વાગે નીકળી ગયા. અમે મરદના ફાટિયા છે, ઈ વેલા જ નીકળીએ અમે.
છ વાગ્યાના નીકળી ગયા? બોલો, છ વાગ્યાના નીકળી ગયા. હા તો તમે ક્યાં ક્યાં કંકોત્રી વેચી નાખી?
એ સુરતમાં અમરોલી વોટ્સઅપ કરી દીધું અને વરાછા જાય છે રૂબરૂ. વરાછા વાળા બહુ રાહી છે એટલે ધોકા મારે પાછા.
હા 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 હા
અને મુંબઈએ કુરિયર કરી દેવું, કુરિયર.
હા તે અમારે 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 વહુ બટા શું કરે?
એ તમારી દીકરી જલસા કરે ને કરાવે છે.
એ જોજો ને, ઘી ગોળ ખવડાવજો, એ ખજૂરના ઘરની વહુ છે પાછી.
ઈ જન્મી ત્યારથી ઘી ગોળ જ ખાય છે.
હા તે હવે હું શું કહું તમને વેવાય, આમ જો તમે તમારી રીતના કંકોત્રી ગોબાવો, અમે અમારી રીતના કંકોત્રી ગોબાવીને હાંજે મારી ઘરે જમવા ભેગા થઈ જાય વેવાય. વેવાય
ઈ વેવાય રેવા ગયો, બહુ કામ છે હો વેવાય.
એ એમ જરાય નહીં હાલે, આવું તો પડશે જ તમારે.
જમવાનું કે છે, હું કરશું?
એ હા પાડી જો ને, અત્યારથી બાંધણા નો કરાય.
બાયલો વેવાણને પૂછે છે.
એ હારું વેવાય, અમે જમવાના ટાઈમે આવી જાવ.
હા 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 બાયલા, હા એ નહીં, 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 નહીં. એ એ બાયું ભેગા પોગી જાજો જમવા, એમ કહું છું તમને. હા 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 વેવાય, હા હા બાયલો હાલો.